તુવેરની જાકુ વાલો લઈ ગયા.
પણ બુડો તમારે તો વાવેતર સારું હતું એટલે મારે તો હું તો હમુદેવ હરખાઈ આવી નહીં. મારે મારે તો કાકડી બધી બળી જઈ હ.
હા,
આ ખાલી પેડા તે પેડા તો કઈટા થઈ ગયા.
ના હોય.
તાન આ બુડો બીજ દેખાવા માટે અંદર.
એટલે ઘરે અહીં આલી ના જવાય લગી રે.
અરે પણ ટાઈમ જ મળ્યો નહીં ને.
હું ઘરે ના પણ ડોશી તો ઘરે હોય ને માઈ.
જો કા આ ડોશીને ખવડાવું કે એને ખાવી છે કાકડી, આલવી જ નહીં ને હમુદી. કેવું નહીં, કોઈ જવાબ ના દઉં હમુદો.
આ કામ ખબે હે ડોશી નહીં ખાય તો કોઈ, એટલે કાકડી તો ખાય કે નહીં?
અરે પણ નહીં, પણ શું કરું કે એટલે તમે મેં કોઈ ના પાડી.
બધી તો ના જ પાડી ચકાઈ ક્યાં દે આલી મને કશું ના. તમે ક્યાં કોઈ દાડો ના પાડી હે? એટલે હું જ ભૂલી જઉં લેવા આવવાનું.
એટલે કમાજી એવું નહીં મારા યાર, શું ખબર હે?
હા,
કાકડી હવાઈ હતી ખરી, પણ એ કશું પૂંપડા આવડા આવડા ને હળીને ભય પડી જતા હતા, હાથે તૂટીને ભય પડતા હતા.
તે દવા દવા બવા ના છોટાય
અને દવા તો બે દન સોટી તાણ હું પણ તોય હરખે નહીં આવે તો ઉખેડી ના દીધા.
ના હોય
મેં તો વાળમાં બધા કશું જ નહીં.
કશું નહીં ને તો.
હવે જો ચોળી આવી હતી ને, ચોળી એ જતી રહી.
હા, એવું એમ
એ તો સીઝન પૂરી થઈ ગઈ ચોળીની મારે.
ચોળી તો પટી ગઈ, પણ આ કાકડી તો હોય જો થોડી ઘણી.
એટલે કાકડી પણ નહીં ચોહી લાવું કયો હું હે
હા હા, આ મચ્છર તમારી કઈ ના કઈ હ.
ચમ તે તો તમે ડુંગળી લઈને આવતા હોય તો
હા, એટલે ડુંગળી કઈ ઘરે લઈને આવો, તમે રાખતા નહીં હોય કશું.
હું તો કાપીને મેલ દઉં એટલે મારા કમલે મચ્છર મને કહેતા નહીં.
એવું એમ ડુંગળી અસર કરે નહીં કોઈ.
તાન તાન ના કરે હમુદા.
આ હું અહીંયા શેતર આ બાજરી બાજુ રાખવા જઉં ને તો ડુંગળી લઈને જ જાઉં હું.
હા હા તો હિંમત રખાય ને કમાજી.
ના તો નહીં નહીં ને કોઈ
ના તા જો પેડા ખાવાય તો પડ્યા પેડા વેણી જોજો તું કહીતા જો.
કઈડા બેડા તો નહીં જોતા. હું ખાલી હવે ઘરે નહીં આકડું.
હા તો ચોળે હું રાતનો ઉજાગરો બુડો મારે.
તમે હું જો હું ઘરે જઉં તો
નવરાત્રી રમવા જેવો ચેટલા વાગે આવે ખબર હે?
કેટલા વાગે?
ત્રણ વાગે.
હા, તમારે આમ તો આવડા પાવું.
ત્રણ
એટલે હું તો અમે અમે નહીં કરે તો.
ના, આ તો રાતે ડોહા બધા તૈયાર થયા ને કે હળો, તો પછી મારે જવું પડે રમવા.
હા,
શું કરું તાન હું તાણ?
ના હોય. તમે તો નવરાત્રી ની હારી મોજ લ્યો હો.
અરે રમવાની એવી મજા આવી ને ત્યાં ત્રણ વાગે કોઈ ખબર જ નહીં પડી.
ના હોય.
તાણ
એટલે હોય તો ડૂસી દસ વાગે તો ઘરમાં પૂર નાખે મને.
તો તમે બિયાતા હશો ડોશી.
એટલે ના મોનો તો પછી મારે શું કરવું?
ચમ ચમ ના મોના?
તાણ ઓને કેવું ચીક ડોસી ઢોકો લઈને હોય પડે તો એના કરતા ઘરે જ રહેવું સારું. એટલે એવું નહીં,
એટલે તમે મને ડોશી બિયાતા હશો એવું કયો.
એટલે ડોસી નહીં પીયાતા, પણ હું ડોસી કે અત્યારે આવા ઉંમરે હવે રમવા ના જવાય કે.
તાણ તા ઉંમરે છીએ તો રમવાની મજા ના આવે. તમારે જો ખબર ને ડોશી રે ને ઓની રે ને રખવાઈ છે, કોદાચ કોઈના જોડે ભરવા નહીં દીધો આના.
હવે ડોસી નું માનવું પડે, આવા રોટલા ખાવાના. હા
હું ડોશીને તમે બુડો કમાજી ડોશીનું મોનશો ને ખોટું તમે કશું નહીં કરે કો પછી.
ના હોય, ડોસી ડોસી નું માનો તો સૌથી સારું, ઘરનું કોક અસલ થઈ જાય.
તાન એટલે શું અસર થઈ જાય?
તાણ
આ કોઈ વાઈ આવે હું શાકભાજી તમે હમુદી હે?
હું નહીં ભાઈ, ડોસી ના પાડી હતી.
આ ડોશીનું કેવું મોની તું ભાઈ?
ડોસી ના પાડી કે બધા લઈ જાય.
એ તો થોડુંક તો ખાય તાન.
તમે ક્યાં દાય ખવડાવ્યું? આલ્યું નહીં નહીં એમ કઈ કઈ વાત જ કરવી હ. અલ્યા એવું નહીં, પણ ડોશી કે ભાઈ આદન તો નહીં વાપું, આદન કોક બીજું વાવશું કે.
તાન હવે શું કરું ખબર હે? કાકડીનો કટકો ના આલું તને તો હું લગી રે. આ કાકડી તમારો લેવા આવી છે મીએ જોતા તમે જાવ તો જો જો ઘરે જો હળો.
રંગાઈ હું તો ઘરે જઉં તો.
હા તે કમાજી, હવે રાગા રે ને રસ્તો રે ને આકોરા આપડે તોહી બાઈન નીકળ્યા હે
હા અરે એક મોણી ભર્યું હોય નેઠ આય હુંહરો મોણી મી.
તો હોય તો નહીં જાય એવું.
અલ્યા ઓય હું કા પમદાર.
આ તો કા ચલો કાઠી કરી હો ને આ રસ્તે એને નહીં જવા દેવો એટલે નહીં જ જવા દેવું મારે.
અલ્યા આ રસ્તો હું કાલ જ જઈને આવ્યો હું.
એટલે કમાજી ઈકન નહીં જાય એવું
અલ્યા આ તમા વારે વારે થઈ તો ગાડા પર પડે તો કશું ના નડે મને, ઝાટકો કશું નહીં નડતો.
એવું નહીં, ચાટકા મશીન બોધેલું હોય ઈકન. પૂરો તમે શું જોખમ વાળો કયો હાથે કરીને.
અલ્યા હાલ પેલો ડબલો નહીં ના બે વાયર પકડી ઉભો રહું.
એટલે બાલ બધા ઉભા થઈ જાય બાલ.
અલ્યા કરંટ મન શેઠથી નહીં હટતો, શી ખબર કરંટ મન આવતો જ નહીં.
ક્યાં કમાજી આકોરા તો નહીં જાય રે ને, વાળ આડે બોધેલા બધાય.
હા આ રોડ તો હું ઘરે જઉં તો.
અરે ચાટકા મશીન બોધેલું તમે નકામા ભોય પડશો હોય તો ને કદાચ તમે વહી રસ્તે આજે આયા હતા ને રસ્તે, એ રસ્તે ઉપડી જો રાગા રાગા.
હા એરા ગમે એમ કે પણ હું તો ફરી ખાવા જવાનું જ છું કાકડી. જો તો હું નીકળું ઘરે,
હા તે કમાજી ઉપડો તાર રાગા રાગા હો, અને કોઈ તકલીફ ના થાય હો.
અમે ગાધા વગર આવ્યો હું. ના ના કશું નહીં, હલકરી નીકળી જાઉં. સારું.
અને કોઈ તૂટે નહીં, વર રાખજો વાલ બાલ અમારે.
અલ્યા વાયર તમે ફીટ નહીં બંધે ને
આ રાતે ફૂંડ્યા હોય હેરાન કરે હે તાણ હો.
એવું એમ? હારો હું નીકળું. હા.
હા જોડો તાન. હા બેટા, જો કાકડી ખાવી હતી, કાકડી તો હું તને ખાવા દઉં. હું તારા ખેતરમાં ખાઈ પણ મારા ખેતરમાં હું તને ના ખાવા દઉં, ખબર હે? મને ઊંઘવા દે તાન શાંતિ કરી.